CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નેત્રંગના ચંદ્રવાણ ગામે ગમખ્વાર અકસ્માતમાં યુવકનું કરુણ મોત નીપજ્યું. નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના ગારદા ગામની ટેકરા ફળિયા વિસ્તારમાં રહેતા અર્જુનભાઈ વસાવાનો પુત્ર જયપાલ વસાવા, ઉંમર વર્ષ 17, નેત્રંગ તાલુકાના થવા ગામે આવેલ એકલવ્ય ઉત્તર બુનિયાદી હાઈસ્કૂલ ધોરણ 11માં અભ્યાસ કરતો હતો. પોતાના ઘરેથી મોટરસાયકલ નંબર GJ 16 R 4502 લઈને થવા હાઈસ્કૂલ ખાતે અભ્યાસ માટે આવેલ હતો. સાંજના સમયે શાળા છૂટ્યા બાદ પોતાની મોટરસાયકલ લઈને નેત્રંગ તરફ પસાર થઈ રહ્યો હતો, જે દરમિયાન ચંદ્રવાણ ગામના પાટિયા નજીક આવેલ પારસી ફળિયા તરફ એક Eeco four wheel number GJ 16 DS 3261ના ચાલકે મોટરસાયકલ ચાલક જયપાલ વસાવાને ટક્કર મારતા શરીર ઉપર ગંભીર ઈજા પહોંચતા 108 એમ્બ્યુલન્સ મારફતે નેત્રંગ તાલુકા મથકે આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં લાવવામાં આવ્યા હતા. પરંતુ વધુ સારવારની જરૂર અર્થે રાજપીપળા લઈ જતા દરમિયાન કરુણ મોત નીપજતા પરિવારજનો, ગ્રામજનો અને થવા શાળા પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. નેત્રંગ પોલીસે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી હતી. રિપોર્ટર વિજય વસાવા, નેત્રંગ.